તમે પણ એ વ્યક્તિમાંથી છો કે જે માને છે કે Non-Creamy Layer certificate એ એવું બતાવે છે કે તમે કોઈ પણ પોલીસ ગુનામાં નથી, એટલે કે ક્રિમિનલ નથી. ઘણા લોકોને ખબર હશે, બરોબર છે, પણ મને ઘણા લોકો એવા મળ્યા કે જે એવું કહે છે Non-Creamy Layer certificate એટલે આપણે કોઈ ગુનામાં નથી, ક્રિમિલિયર નથી, એવો મતલબ થાય છે. પણ હકીકતમાં એવું નથી. પહેલાં તો એ શબ્દ સમજો, ક્રિમિનલ નથી, ક્રિમિલેયર છે, નોન ક્રિમિલેયર. એટલે પહેલાં કેવું હતું, માત્ર એસસી અને એસટી લોકોને આરક્ષણ હતું, ઓબીસીમાં આરક્ષણ નહોતું. પણ પછી જ્યારે ઓબીસી લોકોને આરક્ષણ આપવામાં આવ્યું, અધર બેકવર્ડ ક્લાસ, અન્ય પછાત વર્ગોને, ત્યારે ઘણા જે ઓબીસી વર્ગના લોકો હતા એ ઉપર નીકળી ગયેલા હતા, આર્થિક રીતે સક્ષમ હતા. તો પછી એવો વિચાર કરવામાં આવ્યો કે આ લોકોને આરક્ષણ આપવું યોગ્ય નથી, બરોબર છે, જે ઓલરેડી આર્થિક રીતે સક્ષમ છે, જે પછાત છે એ લોકોને આરક્ષણ આપવું જોઈએ. તો એના માટે પછી ક્રિમિલેયરનો સિદ્ધાંત લાવવામાં આવ્યો. એટલે આ જે ક્રિમિલેયર છે એ કોઈ પોલીસ સાથે સંબંધ નથી, એના માટે તમે કોઈ ગુનામાં છો કે નહીં તેના માટે એક પછી સર્ટિફિકેટ આવે છે, ડોમિસાઇલ સર્ટિફિકેટ. એ તમારે પોલીસ પાસેથી દાખલો લઈ અને કઢાવવાનું હોય છે કે જે દર્શાવે કે તમે કોઈ પણ કેસની અંદર નથી, એ તમે કોઈ પણ જોબમાં લાગી જાઓ ત્યારે આપવાનું હોય છે, ગવર્મેન્ટ જોબમાં ફાઇનલી ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે. એટલે અત્યારે જે ક્રિમિલેયર આપણે કઢાવીએ છીએ એ માત્ર ઓબીસી લોકોને હોય છે, અને એવું નથી કે તમે કોઈ ગુનામાં છો કે નહીં, એ તમારી આવક મર્યાદા દર્શાવે છે. એટલે ઓબીસીને આરક્ષણ આપવામાં આવ્યું ત્યારે નક્કી કરવામાં આવ્યું કે આપણે જે આગળ જે આર્થિક રીતે સક્ષમ લોકો છે તેને આરક્ષણ શા માટે આપવું જોઈએ, એટલે એના માટે આવક મર્યાદા નક્કી કરવામાં આવી અને ક્રિમિલેયરનો સિદ્ધાંત લાવવામાં આવ્યો કે જે લોકોની આવક મર્યાદા આઠ લાખ કે તેથી વધારે છે, અમુક કિસ્સાની અંદર પંદર લાખ, પણ આઠ લાખથી વધારે આવક મર્યાદા હોય તો તમારું ક્રિમિલેયર ન નીકળે, એટલે તમને ઓબીસી અનામતનો લાભ ન મળે. એટલા માટે ક્રિમિલેયરનો સિદ્ધાંત લાવવામાં આવ્યો હતો. એટલે એવું નથી કે એમાં તમે દર્શાવે કે તમે પોલીસ કેસ થયો એટલે એના માટે તમે કોઈ બી પોલીસનો દાખલો નહીં લેવા જવો પડતો હોય જ્યારે ક્રિમિલેયર કઢાવો ત્યારે, પણ ફરજિયાત આવકનો દાખલો જે હશે એ તમારે ક્રિમિનલ ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવો ત્યારે જોવે, બરોબર છે. એટલે આ આવક દર્શાવતું સર્ટિફિકેટ છે, નહીં કે તમે કોઈ બી ગુનો કર્યો છે કે નહીં એવી વસ્તુ. એટલે શબ્દ ખાસ સમજો, ક્રિમિનલ નથી, ક્રિમિલેયર શબ્દ છે. તો શું તમે પણ હજી સુધી માનતા હતા કે આ ક્રિમિનલ સર્ટિફિકેટ છે એવું? નહીં, પણ ક્રિમિલેયર છે, બરોબર. અને મોકલી ગયો તમારા દેવા દોસ્તારોને કે જે ક્રિમિલેયરના બદલે ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવીને આવ્યો હોય. એટલે કઢાવીને તો ક્રિમિલેયર જ આવ્યા છે, પણ કહેતા હોય કે હું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવીને આવ્યો છું, બરોબર. તો I hope કે તમને જે આ મુદ્દો છે એ સમજમાં આવ્યો હશે. જય હિન્દ.